બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે બીજી વાત છે કે જે રીતે અત્યાર સુધી ગાજવીજ પ્રમાણ રહ્યું હતું એ ગાજવીજ પ્રમાણમાં પણ હવે નવ અને દસ તારીખે ઘટાડો થશે બહુ ગાજવીજ હવે નહીં થાય એ સાથે મહત્વનું હતું પવન કેમ કે પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેતી પાકોની અંદર ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે શરૂઆતના દિવસોમાં જે ત્રણ તારીખથી માવઠાની શરૂઆત થઈ એટલે ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણા અને પવન સાથે વરસાદ પડ્યો છ સાત અને આજે આઠ તારીખે એમ ત્રણ દિવસ જે વરસાદ પડ્યા અને આ ત્રણ દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એવું આપણે અગાઉથી પણ કહેતા હતા છ સાત અને આઠ તારીખે જે આ ત્રણ દિવસ જે વરસાદો પડ્યા એમાં પવનની ઝડપ છે સાઠ થી લઈ અને પિંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય એટલે અતિ પવનો ફૂંકાયા છે આ છેલ્લા ત્રણ દિવસની અંદર જોકે નવ તારીખથી આ પવનની ઝડપમાં પણ ઘટાડો થશે જોકે મે મહિનાના જે પ્રથમ સેશનની અંદર પવન હોય એના કરતાં તો થોડોક વધારે રહેશે પણ હવે પવનની ઝડપ છે એ લગભગ વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે જે પચાસની ઝડપ કરતાં વધારે પવન હતા સાઈઠ સિત્તેર પિંચોતેર આવી ઝડપ જે પવનની હતી

હવામાન કેવું રહેશે તાપમાન કેટલું ઊંચું માવઠાઓ હજુ દસ તારીખ પછી પણ ચાલુ રહેશે કે કેમ એ તમામ બાબતોની વાત લઈ અને આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવી આજે આપશું ધન્યવાદ મિત્રો ખાસ અને આજના વિડીયો માહિતી આપવાની છે સતત થોડા દિવસથી જે રાજ્યની અંદર માવઠું પડી રહ્યું છે અને હવે આગળ ઉપર આપણે હવામાન કેવું રહેવાનું છે માવઠું ચાલુ રહેશે કેમાંથી રાહત મળશે શું થશે એ વિષે સંપૂર્ણ માહિતી આપવું એ પેલા હું આપણે એ પણ જણાવી દઉં આવનારા દિવસની અંદર આપણે ખેડૂત મિટિંગનું આયોજન પણ છે જેની તારીખ છે અગિયાર મે બે હજાર પચીસ સમય રહેશે સવારે નવ વાગ્યાનો અને એ મિટિંગનું સ્થળ રહેશે જસદણ જે રાજકોટ જિલ્લાનું જસદણ છે જસદણ મુકામે લાતી પ્લોટ મેઇન રોડ શ્રીનાથજી કોમ્પ્લેક્ષ અને જે શ્રીનાથજી કોમ્પ્લેક્ષની અંદર સવારે નવ વાગ્યે એક એગ્રોનું ઓપનિંગ છે એગ્રોનું ઓપનિંગ પૂરું થયા બાદ આપણે એક મોટી ખેડૂત સભા કરવાની છે ને એ ખેડૂત સભાની અંદર આપણે હવામાન અને ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે તો દરેક મિત્રોને વિનંતી રહેશે રાજકોટ જિલ્લાના જસદણ ખાતે અગિયાર મે બે અને રવિવારના રોજ સવારે નવ વાગ્યે બધા ખેડૂત મિત્રો પધારજો ત્યાં આપણે બધા રૂબરૂ મળી અને ખેતી વિશેની વાતો કરશું હવે ખાસ વાત કરવાની છે માવઠા વિશેની માવઠા વિશેની જે આપણે માહિતી આપવાની છે આમ તો અગિયાર થી લઈને દસ તારીખ સુધીનું આ માવઠાનું સેશન છે જે વાત આપણે એપ્રિલ મહિનાથી કરતા આવ્યા છીએ ખાસ કરીને ત્રણ તારીખથી જે આપણે આ માવઠાઓ ચાલુ થયા છે ત્રણ તારીખથી આજે આઠ મે થઈ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે તીવ્ર માવઠા થયા છે અનેક વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ તો આઇસોલેટેડ એરિયાની અંદર લઈ અને સુધીના પણ વરસાદો નોંધાયા છે હવે આ જે વરસાદ કે જે પાકિસ્તાનના બલુચિસ્તાન ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું આપણા ગુજરાત ઉપરથી પસાર થયું જેને કારણે આપણે આજ દિવસ સુધી વરસાદ નોંધાયા હવે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે મેં આપણે ગઈકાલે પણ વાત કરી હતી કે અરવલ્લી જિલ્લાના મોડાસાથી થોડું આગળ આજે એ થોડુંક એનાથી પણ આગળ વધ્યું છે પણ એ બહુ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે ધીમી ગતિ આગળ વધી રહ્યું છે એનું પણ મેઈન કારણ છે કે બંગાળની ખાડીની અંદર એક એન્ટીસાયકલોન છે ત્યાં હાઈ પ્રેશર બનેલું છે અને એનો એનો ટ્રક હોય છે એ આપણા ગુજરાત સુધી લંબાયેલો છે તેનો જે ટ્રક છે બંગાળની ખાડીનો એ આ સાયક્લોનિક સર્ક્યુલેશનને આગળ વધવા માટે રૂપ બની રહ્યું છે ખૂબ ધીમી ગતિ આગળ વધી છે હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરવલ્લી જિલ્લામાં જે મોડાસા છે મોડાસાથી ખૂબ આગળ નીકળ્યું છે અત્યારે રાજસ્થાનના અમુક ભાગો પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને અરવલ્લીના ભાગો ઉપર અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે સાતસો એચપી લેવલ બહુડું સર્ક્યુલેશન બનેલું છે જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે હવે આજે મોડી રાત્રે લઈને ત્રણ વાગ્યા સુધીમાં આપણી ઉપરથી પસાર થઈ જશે અને ગુજરાતથી ઘણું આગળ નીકળી જશે પણ હજુ પણ આવનારા પંદર થી વીસ કલાક એટલે કે આવતીકાલે નવ તારીખના રોજ સવારે દસ અગિયાર વાગ્યા સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે આજે રાત્રે પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે જેની અંદર ખાસ કરીને વધુ તીવ્રતાવાળા વિસ્તારોની વાત કરવા જાય તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે સૌરાષ્ટ્રના આના બાદ કરતા બીજા વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા જાગતા જોવા મળશે એટલે કે મોરબી હોય દ્વારકા હોય જામનગર હોય પોરબંદર હોય એમાં હળવા ઝાપટાં જોવા મળશે એમાં બહુ તીવ્રતાની જોવા મળે પણ આજે પૂર્વ ભાગો અને જે દક્ષિણ ભાગો છે સૌરાષ્ટ્રના એમાં થોડીક તીવ્રતા જોવા મળી શકે છે કચ્છની અંદર પણ હવે મોટા વરસાદનો ખતરો ટળ્યો છે છતાં પણ કચ્છની અંદર આવનારા બે દિવસ સુધી આવતીકાલે નવ અને પરમ દિવસે દસ તારીખે બે દિવસ સુધી હળવા સામાન્યથી મધ્યમ જાપતાઓ નોંધાશે એ પછી જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે જેમાં અમદાવાદના અમુક વિસ્તારો હોય આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જિલ્લો ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તાર છે ખંભાતનો અખાત છે એનાથી સિત્તેર થી પંચોતેર કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકાઓ આવે છે એ તમામ તાલુકાઓ જેમાં છોટાઉદેપુર દાહોદ ગોધરા અને મહિસાગર જિલ્લો છે એની અંદર પણ જો આવતીકાલે બપોર સુધી આવતીકાલે નવ મે બે પચીસ છે આવતીકાલે બપોર સુધી તીવ્ર માવઠું ત્યાં પણ થઈ શકે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર હવે બે દિવસ સુધી અને સામાન્ય નોંધાય તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતમાં હેવી વરસાદ કદાચ જોવા નહીં મળે ઉત્તર ગુજરાતનું અરવલ્લી હોય ગાંધીનગર હોય અથવા તો દાહોદ જે આપણે સાબરકાંઠા બનાસકાંઠા વાવ થરાદ પાટણ મહેસાણા આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે ત્યાં હવે મોટો વરસાદ જોવા નહીં મળે અત્યાર સુધી જે આપણે ભારે વરસાદો જોવા મળ્યા તીવ્રતા સાથે વરસાદો જોવા મળ્યા એમાં હવે મે આપને જણાવ્યું કે સીમિત વિસ્તારમાં આવતીકાલ સવાર સુધી તીવ્રતા જોવા મળશે બાકી આવતીકાલે 9 તારીખથી પછી હવે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે 9 અને 10 તારીખ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે પણ એકદમ છૂટાછવાયા છવાયા જોવા મળશે કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે બીજી વાત છે કે જે રીતે અત્યાર સુધી ગાજવીજનું પ્રમાણ રહ્યું હતું એ ગાજવીજના પ્રમાણમાં પણ હવે 9 અને 10 તારીખે ઘટાડો થશે બહુ ગાજવીજ હવે નહીં થાય એ સાથે મહત્વનું હતું પવન પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખૂબ નુકસાન જોવા મળ્યું છે હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે શરૂઆતના દિવસોમાં જે માવઠાની શરૂઆત થઈ એટલે ચાલીસથી થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણા અને પવન સાથે વરસાદ પડ્યો છ સાત અને આજે આઠ તારીખે એમ ત્રણ દિવસ જે વરસાદ પડ્યા અને આ ત્રણ દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એવું આપણે અગાઉથી પણ કહેતા હતા છ સાત અને આઠ તારીખે

ત્રીસ કિલોમીટરની જોવા મળશે એટલે હવે નવ અને દસ તારીખ એમ બે દિવસ માવઠાઓ ચાલુ રહેશે ઓલ ઓવર ગુજરાત હતી મેં આપવાનો પ્રયત્ન કર્યો કયા જિલ્લામાં જે તીવ્રતા આવતીકાલ સુધી રહેવાની છે નવ અને દસ તારીખે વરસાદને શું કન્ડિશન રહેશે એ વિશે પણ આપણે ચર્ચા કરી હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ નીકળીએ પછી દસ તારીખ પછીથી ગુજરાતનું હવામાન કેવું રહેશે તાપમાન કેટલું ઊંચું જશે બીજા હજુ માવઠાઓ થશે કે નહીં વરસાદ હજુ દસ તારીખ પછી પણ ચાલુ રહેશે કે કેમ એ તમામ બાબતોની વાત લઈ અને આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આચાર્ય